બનાસકાંઠાના Dhanera રસ્તા પર ચાલતા એક બાળકના અપહરણનો નિષ્ફળ પ્રયાસ મામલો સામે આવ્યો છે. બાળકની હિંમત અને પ્રતિકાર કરવાની શક્તિને દાદ દેવી પડે તેમ છે. અપહરણકર્તા પડકાર જવાના ભયથી નાસી છૂટ્યા હતા અને સમગ્ર ઘટનાની જાણ થતાં લોકોએ ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. અપહરણકારોએ નાના બાળકને મોઢે રૂમાલ બાંધીને ઉપાડવાની કોશિશ કરી હતી, જોકે બાળકે બચકું ભરતા અપહરણની પકડ ઢીલી થતા બાળક ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો.
આવતો હતો એલી સાઈડથી એમ હું આવતો હતો.
કઈ સાઈડથી?
બસ સ્ટેશન અંદરથી બસ ખટારો ઉભા રહ્યો, ઉઠાથી હું આવતો હતો ત્યારે એ પાછળ કોઈ નતું. પાછળ તીન તીન ખટારા અંદરથી તીન જણા નેર્યા. એક જણે મન પકડ્યો તો બે બે જણે એમ એવી રીતે રહ્યા. તે મેં બટકું ભરીને આવ્યા હતા અને મને બકડિયા ભર્યા. પછી હું ભાગ્યો. બે જણા આવતા હતા તો એલા પાછા ભાગી ગયા.
કેવા હતા લોકો, કેવા હતા?
રૂમાલ બોધેલો હતો, જીન્સનું પેન્ટ હતું અને ધોલા કલરનું બુશર્ટ હતું. તીન ને તીન એવું જ હતું.
આ છોકરાને કિડનેપ કરવાની કોશિશ કરી હતી. રસ્તામાં મને મળ્યો હતો. એ બહુ પારસ સોસાયટીની અંદર ને બહુ ગભરાયેલી સ્થિતિમાં હતો.
કઈ જગ્યા ઉપર?
એટલે મેં એને પૂછ્યું કે બકા, કોણ છે, તારા પપ્પાનું નામ શું છે? એમ કરીને મેં જાણ્યું તો કે મને ત્રણ લોકો આવ્યા હતા, વ્હાઇટ કલરનો રૂમાલ બાંધવા હતો ને વ્હાઇટ કલરના પેન્ટ પહેરવા હતા ને મને કિડનેપ.